નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા રેલવે સ્ટેશન ખાતે સાયરન ગુંજી ઉઠ્યું. સાયરન ગુંજી ઉઠતા મુસાફરોમાં દહેશત. કરચિયા યાર્ડ પાસે બીટીપીએમ ટેન્ક પાટા પરથી ઉતરી પડી. બીટીપીએમના ટેન્ક પાટા પરથી ઉતરી પડતા વડોદરા રેલવે સ્ટેશન ખાતે સાયરન ગુંજ્યું. લાઇન પરથી ટેન્ક ઈંધણ લોડિંગ માટે યાર્ડમાં જતું હતું. બીટીપીએમના આઠ અને નવ નંબરના ટેન્ક પાટા પરથી ઉતરી પડ્યા. કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય અને કર્મચારીઓને સાવચેત કરવા માટે સાયરન વગાડાયું. રેલવે સ્ટેશન અધિક્ષક ઓફિસના ફોન રણકી ઉઠ્યા. ઘટનાના તાગ મેળવવા માટે રેલવે પોલીસ દોડી આવી. ઘટના સ્થળે એક્સિડન્ટ રિલીફ મેડિકલ ટીમ સહિત અન્ય રેલવેની ટીમ થઈ રવાના. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.